સવારના બધાને ગુડ મોર્નિંગ,
આજી ગુડ મોર્નિંગ. દેખ.
જય માતાજી. ચાલો સવારે આપણે ઓફિસે જઈએ છીએ, રસ્તામાં છીએ તો ઓફિસે જઈને શું વર્ક કરવાનું છે, તો ચાલો ઓફિસે જઈએ. ઓફિસે પોગે પોગી ગયા છે. હવે વરસાદ ચાલુ છે તો વરસાદ બંધ રહે પછી આપણે જઈએ. તો વરસાદ બંધ રહી ગયો છે તો ચાલો આપણે બહાર આવ્યા છે. યજ્ઞિકભાઈ ગયા છે ફાંકી લેવા, તો ચાલો હવે જાય છે બહાર. ફાઇનલી હવે અમારી ગાડી ચાલુ થઈ ગઈ છે, તો હવે નીકળી ગયા છે અમે સાઈડ ઉપર. સાઈડ વિઝિટ કરવા ગયા હતા, હવે પાછા ઓફિસે આવી ગયા છે. તો ઓફિસેથી જવાના છે સિરાજ પાસે. સિરાજ પાસે પાઇપિંગ થોડુંક ઘટ્યું તો દેવા જાય છે. તો ચાલો આપણે ફાઇનલી હવે સિરાજ પાસે પહોંચી ગયા છે.
गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी।
તો ચાલો આપણે જઈએ ઉપર. ઉપર કઈ રીતના એ ફીસ ફાઇનલી ઉપર આવી ગયા છે. તો બીટુ અને સિરાજ આઉટડોર ફિટિંગ કરે છે અને ઇન્ડોર બાકી છે. તો ચાલો કઈ રીતના એ ફિટિંગ કરે છે બતાવું તમને. ફાઇનલી હવે ઇન્ડોર અંદર લાગવાનું છે અને બહાર આઉટડોર લાગવાનું છે. એ રીતના આખું ફિટિંગ છે અમારું. ઇન્ડોર લાગે છે અત્યારે અને સિરાજ એ પ્લેટ ઠોકે છે અત્યારે. અત્યારે એસી લાગી જશે હમણાં. રસ્તામાં પહોંચ્યા તો પેટ્રોલ પૂરું થઈ ગયું છે. ચાલો અમે પેટ્રોલ પુરાવા ગયા હતા તો પેટ્રોલ પુરાઈ ગયું છે. હવે નીકળી છે એ બહાર. હવે જાય છે વેસુ. તો ચાલો આપણે વેસુ જઈએ. તો ચાલો આપણે વેસુ જઈને અમે દેખાડું કઈ રીતના આખું લોકેશન છે. તો અડધે પહોંચી ગયા અને સામે સિગ્નલ આવી ગયું છે તો ઊભા રહ્યા છે. તો સામે કયું મંદિર છે કોમેન્ટમાં કહો. ગાડી સડી ગઈ છે, હવે સિગ્નલ ઓછા થઈ ગયા છે તો હવે આગળ જાય છે. એટલે આ તો હસે છે. તો ચાલો હવે ફાઇનલ હવે આપણે હમણાં સાઈડ ઉપર પહોંચવાના છે. સાઈડ ઉપર પહોંચી જશે, સાઈડ જોઈ લઈએ કઈ રીતના છે. એટલે હવે સાઈડ તો જોઈ લીધી છે. હવે પાછી અમારી ગાડી ચડી ગઈ છે પાટે. તો ચાલો આપણે પાછા ઓફિસે જઈએ. ફાઇનલી હવે કહ્યું કે આ બિલ્ડિંગનું નામ શું છે તમે કોમેન્ટમાં કહો. ચાલો તો હવે ફાઇનલી અમે એટલા પહોંચી ગયા છીએ. હવે ઓફિસ થોડીક નજીક જ છે, તો ચાલો આપણે ફાઇનલી તો ઓફિસે પહોંચી ગયા છીએ. તો અહીંયા ઓફિસે તો આજે પ્રોગ્રામ છે, તો બટેટા બાપ્પા મેં દીધા છે. ચાલો મિત્રો હવે ઓફિસે આવી ગયા છે. અમારા રાજનભાઈ છે, અમારા રવિભાઈ, આ યજ્ઞિકભાઈ. આજે પાણીપુરીનો પ્રોગ્રામ રાજનભાઈ બનાવે છે. કાલ ફાઇનલ યુટ્યુબમાં બધાને
પાણીપુરી ખવડાવી દે.
પાણીપુરી ખવડાવજો.
તમે જોઈ જોઈને ખાઈ લેજો.
તમે જઈ જઈને ખાઈ લેજો.
એ તું મારું કરતો નહીં હાલ્યા, વાયરલ થઈ જાય તો કોક કે તું ઓલા અહીંયા શું કરે?
One hour later.
એ જ વાત છે. ઘરે બાંધણા નું કરાય તું ક્યાં આવડેથી ફોન આવી છે બાપાનો. શું છે ભાઈ આ બધું?
પાણીપુરી ચાલુ કર્યું.
હા, એ કે તો કે અમને.
હાલો પાણીપુરી ખાવા.